સુરત મહાનગરપાલિકા કચેરી ખાતે સગરામપુરા તલાવડીના સ્થાનિક રહીશો મોરચો લાવી વિરોધ નોંધાવ્યો હતો.
સગરામપુરા તલાવડી ખાતે રહેતા રહીશો દ્વારા આજરોજ સુરત મહાનગરપાલિકામાં આવેદન આપીને રજૂઆત કરાઈ હતી કે સુરત મહાનગરપાલિકા સેન્ટ્રલ ઝોન દ્વારા સાવ મનસ્વી રીતે કમ્પાઉન્ડ વોલ બાંધવાના નિર્ણય વિરુદ્ધ સગરામપુરા તલાવડી, મૌલવી સ્ટ્રીટ, નવા મહોલ્લા અને દોલાવાડ મહોલ્લા વગેરેના સ્થાનિક રહીશોમાં મનપા તંત્ર સામે ઉગ્ર રોષ હોય વિરોધ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તેની સાથે જ જણાવ્યું હતું કે સગરામપુરા વિસ્તારમાં હજારોની સંખ્યામાં છેલ્લા ઘણા વર્ષોથી લોકો વસવાટ કરી રહ્યા છે અને આ વિસ્તારમાં દિવાલ બનવાથી ફાયર તેમજ એમ્બ્યુલન્સ જેવી પ્રાથમિક સુવિધાઓની ગાડીઓ આપવામાં પણ મુશ્કેલી પડશે. તેથી દિવાલ બનાવવાના વિરોધમાં આજરોજ આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી.
આજરોજ સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી મુગલીસરા ખાતે સગરામપુરા તલાવડી વિસ્તારના નવા મોલવી સ્ટ્રીટ, નવા મોહલ્લા, ડગલાવાડ વગેરે વિસ્તારના સ્થાનિક રહીશો પોતાની રજૂઆત કરવા આવ્યા છે. રજૂઆતનો મુખ્ય મુદ્દો એ છે કે સુરતમાં તલાવડી જે વિસ્તાર છે એમાં સૈકાઓથી, વર્ષોથી તલાવડીની ખુલ્લી જગ્યા છે, જે ત્યાંના સ્થાનિક લોકો સાર્વજનિક અને ધાર્મિક કાર્યક્રમોમાં સૌ મળીને ઉપયોગ કરે છે. કોઈ દિવસ કોઈ ટ્રાફિકને નડતરૂપ થતા નથી. દબાણને જે દબાણની જે વાત છે, દબાણ પણ રૂટીન પર પ્રક્રિયામાં સુરત મહાનગરપાલિકાની કાર્યવાહી કરતો આવે છે, ત્યારે પણ લોકો કોઈ વિરોધ નોંધાવતા નથી. પરંતુ જ્યાં સુરત મહાનગરપાલિકા આજે રોડ, રસ્તા હોય કે પ્રાથમિક સુવિધા, પાણી, ડ્રેનેજ, લાઇટના સમસ્યાઓનું નિરાકરણ કરવામાં બહુ ધ્યાન નથી આપતું, પરંતુ ત્યાં એનકેન પ્રકારે જે કમ્પાઉન્ડ વોલ બનાવવાની કાર્યવાહી શરૂ કરી છે એનો સ્થાનિક લોકો વિરોધ કરી રહ્યા છે. કમ્પાઉન્ડ વોલ બનવાથી સ્થાનિક લોકો બાંધક બંધક જેવી સ્થિતિમાં આવી જશે, બાનમાં આવી જશે અને લઘુમતી સમાજના લોકો છે એટલે સુરત મહાનગરપાલિકાનું તંત્ર એક લઘુમતી સમાજ પ્રત્યે પોતાનો રાગદ્વેષ રાખતો એ નીતિ રીતે ત્યાં કમ્પાઉન્ડ વોલ બનાવવાના પ્રયાસ કરી રહ્યા છે, એનો સખત વિરોધ છે અને સ્થાનિક લોકોમાં ખૂબ રોષ સાથેનો વિરોધ હોય આજે સુરત મહાનગરપાલિકા મુખ્ય કચેરી ખાતે કમ્પાઉન્ડ વોલ ના બને એની રજૂઆત કરવા માટે આવ્યા છે. અને જો સુરત મહાનગરપાલિકા કમ્પાઉન્ડ વોલ બનાવવા આગળ વધશે તો ન છૂટકે સ્થાનિક લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરશે.